Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. યુટ્યુબ ફેમિલી, અમારે અમદાવાદમાં તો 2 દિવસથી બહુ સરસ વરસાદ છે. તમારે કેવો છે ત્યાં વરસાદ? વરસાદ પાણીનું ધ્યાન રાખજો, નાના નાના છોકરાઓનું. ચાલો, આપણે ચા નાસ્તો તૈયાર થાય છે. આ બાજુ બને છે ભાખરી, બને છે ચા. ચાલો, જો અવાજ આવે અહીંયા. મારો દીકુડો અહીંયા હુઈ ગયો પાછું. છોકરું બેડમાંથી ઉઠાડ્યો તો અહીંયા આવીને હુઈ ગયો પાછું. હુઈ જા. સારું, ચાલો મિત્રો, મળીએ હવે. આપણે ભીંડાનું શાક બનાવીએ.
અરે ભાઈને.
લેતા આવો બહેને, હું બે ગઈ નીચે પાછું ભીંડાનું શાક બનાવવાનું.
કાં?
બે બહેણી લાવો. ચાલો મિત્રો, આજે સ્ટોર રૂમ સાફ કરી છે. રસોડાના ડબ્બાન બબાન બધું મૂક્યું છે. ભાઈ જમવા બેસી ગયા છે, નિશાળનો ટાઈમ થઈ ગયો છે. કેવો ટીવી જોવે છે?
ऐसा कैसे हो सकता है? तूने ढंग से तो ढूंढा। मैंने ढंग से ढूंढा। इन झाड़ियों के जंगल में मारने की क्या जरूरत थी?
શું કરો?
બસ જો આ સ્ટોર રૂમ કીધું હમો કરવો છે. આ વીટકા વાસણ પેલા ડબ્બા ને એવું
यानी
પછી લઈ મૂકીએ.
मेरी घंटी पर छुआ करे तो मैं बहुत बड़ा भाई हूँ।
શ્રાવણ મહિનો આવે છે એટલે
તૈયારી તો કરવી.
પવિત્ર શ્રાવણ માસ આવે છે ને, એના નિમિત્તે ડબ્બાન બબાન બધે ઘઈસા.
ચાલો મિત્રો, આપણે કામ બધું પતી ગયું છે. સરસ મજાનું સ્ટોર રૂમમાં બધું ગોઠવાઈ ગયું છે. ચાલો હવે આપણે વાસી કામ બધું પતી ગયું છે. હવે જમવાનું બાકી છે ખાલી. ચાલો હવે મળીએ પછી. ભરેલા કારેલા છે, ભીંડાનું શાક છે, કેળા છે, રોટલી છે, છાશ છે. ચાલો મિત્રો, આપણે જમી લઈએ. ભૂખ લાગી જોરોની.
મોડું થઈ ગયું છે. આજ મોડું થઈ ગયું.
ઘડીક બેઠા ને એટલે. ચાલો મિત્રો, ચા પીવા. આનો કોટો આપણે ચડાવી દઈએ ચાનો. મસ્ત મજાની મસાલાવાળી ચા. હાલો, કોને પીવાની છે ચા? છોકો સ્મિત, ડબ્બો આપને ઓલો. ચાલો મિત્રો, ચા પાણી પીએ આપણે. કોરો નાસ્તો કરી લઈએ થોડો ઘણો.
તું એક દિવસ રોજે
આજ તાર પપ્પાને જ કહેવાનું, તું હું બોલ્યો તો ની બધું કહું જો તું.
પણ દરવાજો ન ખુલે તો હું કરું? મગજમાં માથું ભટકાડું.
ભટકાડ્યું હોત તો માથું.
મસ્ત તુલસી વાવી દીધા છે જો બીજા અત્યારે રોપડા લાવતા ને સરસ કુંડામાં.
હું કે જા હવે તારે હે ને એટલે એવું જ ખાવાનું છે.
સ્મિત,
હાલો.
ના, હું આ ડ્રેસ નાખવા જઉં છું, ઓલો નીચે નથી જાતી. તું હમણાં પંખો બંધ નથી કરતો ને?
પંખો બંધ કરી દેતી કા?
પંખો બંધ નથી કરતો, મગજ ખરાબ કરી નાખ્યો બધાય ના, એટલે તું માનતો નથી. ઈવડો ઈ.
ઘરમાં હે ને જોઈ
પણ હું તો નીચે જઉં. એક્ટિવા લઈ જઉં. લીફ આવે તો. ચાલો મિત્રો, આપણે એક જગ્યાએ જવાનું છે, આ ડ્રેસને બનાવવા આપવાના છે. ચાલો કન્ટિન્યુ કરો, મળીએ પછી.
ઊંચો થઈ ગયો.
ચાલો મિત્રો, અળવીના પાનના આપણે જે પાતળા કે ને પાતળા પાતળા કે ને ભજીએ કે બની ગયા, ચડી ગયા, હવે વઘારવાના બાકી છે. અને અમારે છે ને બધા ચા પીવે હારે, એટલે ચા બનાવીને હવે ખાલી વઘારવાના બાકી રહ્યા છે. આ છે લસણની ચટણી. ભાખરી રોટલા હારે મજા આવે લસણની ચટણી, લસણીયો મસાલો. ચાલો એ વઘારીને પછી આપણે અળવીના પતરા, પતરવેલિયા.
મેં તો હોશે
બનાયા પતરવેલિયા રે, મેં તો વણવા બેસાડ્યા દીપુ બેનને.
મસ્ત ગીત.
પણ નાના હતા ને ત્યારે ભણવામાં કવિતા આવતી હતી ને.
હા, આવતી હતી.
સારું, ચાલો મિત્રો, જમી લઈએ આપણે હવે.